હું ડીઆર જાદવ, સીપીઆઈએમના Arvalli જિલ્લાના મહામંત્રી. આજે મેઘરજ ખાતે જે ડુંગરી ઉપર નવાનગરમાં જે મકાનો આવ્યા છે એમને જે તોડી પાડવામાં આવ્યા છે, જે મકાનને જેસીબી મશીન લાવીને ગ્રામ પંચાયત અને ટીડીઓ સાહેબે જે તોડી નાખ્યા છે એની મુલાકાત માટે અહીં આવ્યા છીએ. અહીંયા નાના નાના ભૂલકાઓ રોડ ઉપર છે, બહાર પડી રહ્યા છે. આ મકાનો એમણે બળજબરીથી કોઈ પણ પ્રકારની નોટિસ વગર તોડી પાડ્યા છે. ખાવાનું ક્યાં, એમના પહેરવેશના કપડાઓ ક્યાં, એમના વાસણ કુસણ ત્યાં રોડ ઉપર ફેંકી દેવામાં આવ્યા છે. આ બેન કે જેઓ બીમાર છે તેમનું ઓપરેશન કરાવેલું છે. આ વાવાઝોડા અને વરસાદની અંદર આ બેન ક્યાં રહેશે? આ નાના ભૂલકાઓ ક્યાં રહેશે? આ બાળકો, આ માણસો, આ બહેનો સગર્ભા બાઈ છે. આ તમામ લોકોના ઉપર આ સરકારનું, ભાજપ સરકારનું આભ તૂટી પડ્યું છે. ભાજપ સરકાર કહે છે સૌનો સાથ સૌનો વિકાસ, પણ આ તો સૌનો સાથ એ નહીં, સૌનો વિકાસ એ નહીં, અને ભાજપના રાજમાં ગરીબોનો સર્વનાશ. આ સર્વનાશ કરવાવાળી ભાજપાની જે તાલુકા પંચાયત છે, નગર ગ્રામ પંચાયત છે, એ તમામ લોકોને આજે અહીંયા આ વિડીયોના માધ્યમથી અમે ખુલ્લા પાડીએ છીએ. આ ગરીબ માણસો છેલ્લા 50 વર્ષોથી અહીં મકાન બાંધીને રહી છે, બે પેઢી વીતી ગઈ છે. આ ગરીબ માણસો પાસે રોજગાર નથી, મજૂરી કરવાનું કોઈ સાધન નથી, એમની પાસે આવકનું કોઈ સાધન નથી, છતાંય દાડિયા મજૂરી કરીને અહીંયા આગળ પડી રહ્યા છે. અને એમના ઘર આજે આ ભાજપની સરકારમાં, ગુજરાતની ભાજપાની સરકાર, ભૂપેન્દ્ર દાદાની સરકારે અને એના પંચાયતે આજે છીનવી લીધા છે. ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આ લોકોના મકાન સરકાર પોતાના ખર્ચે બનાવી આપે, એમને પાકી સનદો આપે. 50 વર્ષના રહીશો છે, એમના માટે પહેલા તો આ લોકોએ નાટક કર્યું. પહેલા તો અહીં ગુજરાતી શાળા જે પ્રાથમિક શાળા ચાલતી હતી એ પહેલા બંધ કરી દીધી, એટલે છોકરાઓને દૂર ભણવા જવું પડે છે. આ પ્રકારના કારસા અજમાવીને આ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત અને ભાજપની સરકાર આ પ્રકારના કારસા કરીને ગરીબ માણસોને હેરાન કરે છે. ત્યારે અમે માંગ કરીએ છીએ કે આ લોકોને સહાય સાથેના મફત પ્લોટ મળે, એમને મકાન બનાવી આપવામાં આવે અને એમની સાથે કોઈ રમત રમવામાં ના આવે, એમની સાથે કોઈ દગો કરવામાં ના આવે, એ રીતે અહીં કામ કરવામાં આવે. અને જ્યાં સુધી એમનું મકાન ના બને, એમને સનદ ના મળે, ત્યાં સુધી એમને અહીંથી હટાવવામાં ના આવે એવી અમે ગુજરાત સરકારને વિનંતી કરી છે. નહીં તો અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે. ગાંધી ચીધા માર્ગે આ પ્રકારના દેખાવો, ધરણા દેખાવો અને રેલી કરવી પડશે, એ અહીંથી અમે જાહેર કરીએ છીએ. હું ડીઆર જાદવ, સીપીઆઈએમના Arvalli જિલ્લાના મહામંત્રી.
આજે મેઘરજ ખાતે જે ડુંગરી ઉપર નવાનગરમાં જે મકાનો આવ્યા છે, એમને જે તોડી પાડવામાં આવ્યા છે, જે મકાનને જેસીબી મશીન લાવીને ગ્રામ પંચાયત અને ટીડીઓ સાહેબે જે તોડી નાખ્યા છે, એની મુલાકાત માટે અહીં આવ્યા છીએ. અહીંયા નાના નાના ભૂલકાઓ રોડ ઉપર છે, બહાર પડી રહ્યા છે. આ મકાનો એમણે બળજબરીથી કોઈ પણ પ્રકારની નોટિસ વગર તોડી પાડ્યા છે. ખાવાનું ક્યાં? એમના પહેરવેશના કપડાઓ ક્યાં? એમના વાસણ કુસણ ત્યાં રોડ ઉપર ફેંકી દેવામાં આવ્યા છે. આ બેન કે જેઓ બીમાર છે, તેમનું ઓપરેશન કરાવેલું છે. આ વાવાઝોડા અને વરસાદની અંદર આ બેન ક્યાં રહેશે? આ નાના ભૂલકાઓ ક્યાં રહેશે? આ બાળકો, આ માણસો, આ બહેનો સગર્ભા બાઈ છે. આ તમામ લોકોના ઉપર આ સરકારનું, ભાજપ સરકારનું આભ તૂટી પડ્યું છે. ભાજપ સરકાર કહે છે સૌનો સાથ સૌનો વિકાસ, પણ આ તો સૌનો સાથ એ નહીં, સૌનો વિકાસ એ નહીં, અને ભાજપના રાજમાં ગરીબોનો સર્વનાશ. આ સર્વનાશ કરવાવાળી ભાજપાની જે તાલુકા પંચાયત છે, નગર ગ્રામ પંચાયત છે, એ તમામ લોકોને આજે અહીંયા આ વિડીયોના માધ્યમથી અમે ખુલ્લા પાડીએ છીએ. આ ગરીબ માણસો છેલ્લા 50 વર્ષોથી અહીં મકાન બાંધીને રહી છે. બે પેઢી વીતી ગઈ છે. આ ગરીબ માણસો પાસે રોજગાર નથી, મજૂરી કરવાનું કોઈ સાધન નથી, એમની પાસે આવકનું કોઈ સાધન નથી, છતાંય દાડિયા મજૂરી કરીને અહીંયા આગળ પડી રહ્યા છે. અને એમના ઘર આજે આ ભાજપની સરકારમાં, ગુજરાતની ભાજપાની સરકાર, ભૂપેન્દ્ર દાદાની સરકારે અને એના પંચાયતે આજે છીનવી લીધા છે. ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આ લોકોના મકાન સરકાર પોતાના ખર્ચે બનાવી આપે, એમને પાકી સનદો આપે. 50 વર્ષના રહીશો છે, એમના માટે પહેલા તો આ લોકોએ નાટક કર્યું. પહેલા તો અહીં ગુજરાતી શાળા જે પ્રાથમિક શાળા ચાલતી હતી એ પહેલા બંધ કરી દીધી, એટલે છોકરાઓને દૂર ભણવા જવું પડે છે. આ પ્રકારના કારસા અજમાવીને આ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત અને ભાજપની સરકાર આ પ્રકારના કારસા કરીને ગરીબ માણસોને હેરાન કરે છે. ત્યારે અમે માંગ કરીએ છીએ કે આ લોકોને સહાય સાથેના મફત પ્લોટ મળે, એમને મકાન બનાવી આપવામાં આવે અને એમની સાથે કોઈ રમત રમવામાં ના આવે, એમની સાથે કોઈ દગો કરવામાં ના આવે, એ રીતે અહીં કામ કરવામાં આવે. અને જ્યાં સુધી એમનું મકાન ના બને, એમને સનદ ના મળે, ત્યાં સુધી એમને અહીંથી હટાવવામાં ના આવે, એવી અમે ગુજરાત સરકારને વિનંતી કરી છે. નહીં તો અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે. ગાંધી ચીધા માર્ગે આ પ્રકારના દેખાવો, ધરણા દેખાવો અને રેલી કરવી પડશે, એ અહીંથી અમે જાહેર કરીએ છીએ. હું ડીઆર જાદવ, સીપીઆઈએમના Arvalli જિલ્લાના મહામંત્રી. આજે મેઘરજ ખાતે જે ડુંગરી ઉપર નવાનગરમાં જે મકાનો આવ્યા છે, એમને જે તોડી પાડવામાં આવ્યા છે, જે મકાનને જેસીબી મશીન લાવીને ગ્રામ પંચાયત અને ટીડીઓ સાહેબે જે તોડી નાખ્યા છે, એની મુલાકાત માટે અહીં આવ્યા છીએ. અહીંયા નાના નાના ભૂલકાઓ રોડ ઉપર છે.